અરે ઓ સાંભા, સરકારે આપણી માથે કેટલું ઇનામ રાખ્યું?
એ અરે હોપારો નથી તારી માથે, હોપારો નહીં એમ.
હું કીધું
હશે સાહેબ, હશે હશે.
હું કીધું
પેલા આનું ભાડું તો દે, ઓલો કાંઈ મીક કે આવે મારી પાસે, આનું ભાડું દે. થોડે હા
લાંબા ટૂંકમાં કરી માં, લાંબા ટૂંકા કરી માં. ઉભો રે,
હશે હશે સાહેબ, હશે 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 હશે. પાડજો પાટલું, આનું ભાડું દે દીજો બાપુ તમે. હશે હશે.
દઈ દે હો, લાંબા ટૂંકા કરી માં.
બાપુ મજૂર આવી ગયા.
એલા હાલ હાલ.
ચલો ચલો બાપુ ચલો.
અરે ઓ સાંભા, અરે ઓ સાંભા, કિતને લોગ આए? અરે ઓ સાંભા, કિતને લોગ આए?
રેડી સાહેબ,
અરે ઓ સાંભા, ઉઠ ઉઠ.
રેડી સાહેબ, દાવા દો સાહેબ, દાવા દો
કેટલા આદમી આવ્યા આજમાં?
સાહેબ. આ એક જ આવ્યો.
ઊભો થા, ઊભો થા, સલીટ માર.
નહીં સાહેબ,
તને તને અલગથી કેવું પડે, અલગથી કેવું પડે.
જઈ
હરખો ઊભો રે. કેટલા આવ્યા આજમાં?
હા એક જ આવ્યો.
બીજા કાં ગયા?
બીજા આમ જો લાઈનમાં ઊભા બધે.
તે ના હું અહીંયા બોલાય ને સલ્યુટ મારે મને.
પછી હાલો
આયા હું જાવ એની પાસે.
હાલો
એને બોલાય બોલાય. એ કઈ તારા ભૂઈના છોકરા છે બધાય?
સાહેબ, મારે એટલી હગું નથી.
આમ આગો રે, આગો નકર ગુનારી નાખે.
હશે હશે,
કેમ ને આવતા ઈ?
મહેનતાનું બાકી છે ડોહું એનું.
એવું કેવાય?
ઈ પગાર બાકી છે,
એટલે હાથ લાંબા ટૂંકા કરશો મારી એમનું. શું કેવાય?
પગાર બાકી છે એમ.
હે બોલાય બધાને આયા.
ઓય આપના એ લાઈનમાં આવી આવો, લાઈનમાં આવી આવો, લાઈનમાં આવી આવો.
હા, લાઈનમાં આવી આવો.
હાલો
આયા કર બધાને લાઈનમાં હરખા. હમણાં બધાને જોઈ લો.
આઈન પા આવી આવો. હાલો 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 હાલો. જોયો ને સરદાર આગળ ગ્રાનાડ છે.
લાય લાય,
આગા આ હા ઈ પીવાનું છે, રહેવા દેજો, અમારે જવાનું એમ.
આમ લાઈનમાં ઉભા રહ્યો.
લાઈનમાં લાઈનમાં બધા
કેટલું લાઈનમાં રહેવું?
હરખો સરદાર, હમ સરદાર હરખો રે.
લાઈનમાં. સરદાર હમુ બોલ છે તું, સરદાર હમુ.
એટલે કઈ સરદાર સાથે ઘેરે નહીં આવી જાય.
હા જોવું છે તારે,
સરદારે બાકી છે એ પેલા બાપુ.
જોવું છે.
જોવું છે તારે.
દાડી આપો.
બાઈકમાં બાઈક નકર હમણાં લઈ લે.
સરદાર સરદાર આવડો, સરદાર ઓલો આ બો રેડું નાખે દે. કરી કે ના પાડજો.
એને શું કામ આપેલું છે?
એને એને બંદૂકને સાફ કરવાનું સ્પેશિયલ કામ હતું, પણ એમનાથી આવતો નહીં. બે ત્રણ દિવસ આજે જ આવ્યો ઈ પગાર લેવા જ આવ્યો.
પગાર બાકી જવું બે મહિનાનો.
કેટલો બાકી છે?
બંદૂક સાહેબ,
કેમ આવે બંધુ? કેવી આવે?
બંદૂક છે ને મારી પાસે.
બસ આગોરે ને આગોરે વાસ આવે સરદાર ને આગોરે.
ગોળી હાથ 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 ટૂંકા કર, હાથ ટૂંકા કર. પગાર જોવે તારે.
પગાર જોવે ને.
આઈ જા, સમજાય તું એને પગાર ડબલ.
પગાર તો કરું.
હા, લા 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 લા, આમ તો રે તું પગાર જોવે છે.
આય બે બે તારે જોવે પગાર.
આ પગાર તો જોયે.
હવે આમ જો એક બે દિવસમાં ડબલ,
હા, એક એક બે દિવસ
બાપુ
એક બે હા,
એક બે દિવસમાં છે ને પગાર ડબલ કરવાનો છે. તારો એક નો એટલે ઓલા બોય ઓલામાં રહેલું નાખતો નહીં.
લાલ કિલ્લો લૂંટવા જવાનો છે.
વાંધો નહીં.
હમ સમજી જાય હો તું પાછો.
વાંધો નહીં, હેલો આપણે.
ભાઈ અહીંયા ઉભો રહી જા, આપણે સમજાઈ દીધું ને?
વાંધો નહીં, હા.
બસ સાહેબ,
આ બાજુ યાર, આ બાજુ.
શું કીધું?
સમજાઈ સમજાઈ દીધો સાહેબ.
આપો તમે પગે પડ્યા.
હે, આમ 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 સાઈડ મારે
સાહેબ આપણી ભાષામાં. હાલો, એને સમજાઈ દીધો.
સમજાવી દીધો, કામ આપી દઉં.
હા, હોકી જો.
પૂછ, હારું કોણ સફાઈ કરે? પૂછ.
હાલો, તમારામાંથી હારું કોણ સફાઈ કરે છે?
સરદાર હું.
બોલાય ને બોલાય.
સાહેબ બાને કામ આન પા ઓરો ઉયાય, ઓરો ઉયાય, ઓરો ઓરો, સીધો સીધો.
આ બાજુ.
તારે કાયમ મારા જોડા સાફ કરવાના, જોડા ને બંદૂક.
ઓ સરદાર. ઓ હા સરદાર.
અલે સાફ કરવા જા તું પેલા બંદૂક. અલે ગોળિયું બોળિયું નીકળી નો જાય.
સાહેબ, પટ્ટો આપી દો, જારો સફાઈ સફાઈ થઈ જારો.
પકડ. નાય નાય પટ્ટો પછી. હવે વાળા કોણ હારું?
હાલે સાહેબ,
હાલ વાળા એને બોલાય.
માઇક ટેસ્ટિંગ, માઇક ટેસ્ટિંગ.
આમાંથી કોણ હારું વળે છે?
સાહેબ હું.
હવે આ તો મારા ખાવાના દેવીડો છે ને ઈ વાળા એક તો છે, બીજાને બોલાય.
સાહેબ સાહેબ વાહડો વાહડો.
વાહ,
હાલ તારે વાળવાનું છે, બધે સફાઈ કરવાની છે.
હાલો સાહેબ,
રાની ભાઈ શર્મા હાલો.
હાલ હાલ ઉપર સાફ કરવા ઉપર ઉપર.
જવા દે. સાહેબ સાહેબ સાહેબ, આને બગીચો વાળવાનું કહી દેવું.
તું બગીચો હાલ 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 ઉપર.
હાલ બધી.
હાલે બગીચો સાહેબ. હવે સાહેબ
હાલો તો સાહેબ.
હવે
હવે
સાહેબ આનું કામ સમજી દીધું, આનો પગાર ડબલ રાખવો એટલે આને કામ તો જબરું દેવું જોઈએ.
એમ બોરે ધોડે વધારે ધોડે કોણ કે
હા,
હા, દોડી તો હાલો બે દાવ સરદાર.
બસ સાહેબ, બસ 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 બસ.
હો ધોડે તો આજથી અમારી ઘોડો
હા
સરદાર ઘોડો છે.
ઘોડો છે.
હાલો સરદાર, બે જાઓ.
દઈ દો.
રાય મારી હાલો.
હાલો.